GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Statue of unity ખાતે આવેલ જંગલ સફારીમાં બે હજાર ચોવીસના નવા વર્ષમાં ત્રણ મહેમાનોનું આગમન થયું. સફેદ સિંહ, જેગુઆર અને ઓરાંગ ઉટાંગ હવે જંગલ સફારીમાં પ્રવાસીઓ માટે નવા આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્રણ સફેદ સિંહોમાં બે માદા અને એક નરનો સમાવેશ થાય છે, જ્યારે બે જેગુઆરમાં એક નર અને એક માદા છે. તેવી જ રીતે એક ઓરાંગ ઉટાંગ પણ એકતાનગર ખાતે આવેલ જંગલ સફારીમાં લગાવવામાં આવ્યું છે. જંગલ સફારીમાં પહેલેથી જ તેમના રહેવા માટે વિશાળકાય રહેઠાણની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. ત્યારે સફેદ સિંહની જો વાત કરીએ તો સફેદ સિંહ મુખ્યત્વે આફ્રિકાના ઉપસહારીય અને સવાના વિસ્તારોમાં જોવા મળે છે, કે જ્યાં ઘાસના મોટા મેદાનો અથવા ગાઢ ઝાડીઓ ધરાવતા જંગલોમાં તેઓ રહે છે. તો ત્રણેય સફેદ સિંહોએ પ્રથમવાર પિંજરામાં પગ મૂકતા જ પોતાના વિસ્તારની રેકી કરી અને ઘણીવાર ચક્કર લગાવ્યા. જંગલ સફારીના તંત્રએ ત્રણેય સફેદ સિંહોને સારું વાતાવરણ પૂરું પાડવા માટે માચડા તથા ગુફા જેવી પ્રકૃતિઓ બનાવી છે. તો વાત કરીએ જેગુઆરની, તો જેગુઆર બિલાડી કુળનું પ્રાણી છે. મુખ્યત્વે ઉત્તર તેમજ દક્ષિણ અમેરિકામાં પણ જોવા મળે છે. તો જેગુઆર દેખાવામાં ભારતીય દીપડા જેવો લાગે છે. તેનું શરીર દીપડા કરતાં મોટું અને શક્તિશાળી હોય છે. જેગુઆર એ પાણી પાસે રહેવું ગમે છે, તેથી જંગલ સફારીમાં જેગુઆરનું પિંજરું ભારતીય દીપડા તથા સફેદ સિંહની વચ્ચે છે અને પ્રવાસીઓ તેમને કાચના મજબૂત આવરણથી બીજી બાજુથી જોઈ શકે છે. સાથે વાત કરીએ ઓરાંગ ઉટાંગની, તો જંગલ સફારીમાં આવેલ ત્રીજા સભ્ય ઓરાંગ ઉટાંગ બાકી બંને શિકારી પ્રજાતિઓ સફેદ સિંહ તથા જેગુઆરથી અલગ પોતાના વાડામાં ધીંગામસ્તી કરતા નજરે પડ્યા. તો જંગલ સફારી ખાતે લાવવામાં આવેલ ત્રણેય પ્રજાતિઓના પ્રાણી વિલુપ્ત થતી પ્રજાતિઓ સાથે સંબંધ ધરાવે છે. એવામાં આ પ્રજાતિનું સંવર્ધન અને સંરક્ષણ ખૂબ જ જરૂરી છે. એકતાનગર સ્થિત જંગલ સફારી ખાતે આ ત્રણેય પ્રજાતિઓના જીવોના સંરક્ષણ તેમજ સંવર્ધન પર પૂરતું ધ્યાન આપવામાં આવી રહ્યું છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયાના સાનિધ્યમાં સ્થિત સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જેને આપણે જંગલ સફારી પણ કહીએ છીએ, આમાં છ નવા પ્રાણીઓ આવ્યા છે, જેમાં એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહની, બે જેગુઆર અને એક ઓરાંગુટાન, જે પ્રાઇમેટ્સ પ્રજાતિના એક પ્રાણી છે, એનો ઉમેરો અમારા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં થયું છે. જે લોકો અગાઉ જંગલ સફારીના મજા માણીને ગયા છે, જેની વિઝિટ કરી છે, આ લોકોને ફરીથી આમંત્રિત કરું છું અને જે હજી સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત નહીં લીધી અને જંગલ સફારીમાં નથી આવ્યા, એને વિશેષ હું આગ્રહ કરીને અહીંયા આમંત્રિત કરું છું કે આપ આવો અને જે જંગલ સફારી આપણા second most visited attraction Statue of Unity એરિયાની છે, અહીંયા આવો અને આની મુલાકાત લો. આભાર.